નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની માનીતી અને ખેડૂતોની નંબર વન ચેનલ ટોટલ કિસાનમાં. ખેડૂત મિત્રો, આજે આપણે લઈને આવ્યા છીએ ખેડૂતો માટે અતિ મહત્વના અને મોટા સમાચાર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એક બે નહીં પરંતુ પૂરેપૂરા દસ જેટલા મોટા સમાચારોની વાત કરવાની છે. આજના સમાચારમાં તમારા ખાતામાં પૈસા જમા થવાથી લઈને દેવા માફી સુધીની તમામ વિગતો આવરી લેવામાં આવી છે. તો ખાસ વિનંતી છે કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કોઈ પણ માહિતી તમારાથી ચૂકી ન જવાય. અને હા, જો તમે આપણી ચેનલ ટોટલ કિસાન પર પહેલીવાર આવ્યા હો તો નીચે આપેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી દેજો, જેથી રોજે રોજના તાજા સમાચાર તમને સૌથી પહેલાં મળતા રહે. તો ચાલો મિત્રો, જરા પણ સમય બગાડ્યા વગર શરૂ કરીએ આજનો આ મહત્વનો વિડીયો. સૌથી પહેલા અને આજના સૌથી મોટા સમાચાર પર નજર કરીએ તો રાજ્યના પચીસ જિલ્લામાં પાક સહાયની રકમ જમા થવાની શરૂઆત. ખેડૂત મિત્રો, ઘણા લાંબા સમયથી તમે જેની રાહ જોઈ રહ્યા હતા તે ઘડી હવે આવી ગઈ છે. રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલા કૃષિ રાહત પેકેજ અન્વયે આજે રાજ્યના પચીસ જેટલા જિલ્લાઓમાં ખેડૂતોના બેંક ખાતામાં પાક સહાયની રકમ જમા થવાની ધમાકેદાર શરૂઆત થઈ ચૂકી છે. જે ખેડૂત મિત્રોએ ચોમાસામાં થયેલી નુકસાનીના વળતર માટે ઓનલાઈન અરજી કરી હતી તેમના માટે આ ખરેખર ખૂબ જ મોટા અને રાહતના સમાચાર છે. ઘણા ખેડૂતોના મોબાઈલમાં જમા રકમના મેસેજ પણ આવી ગયા છે. સરકારની જાહેરાત મુજબ હજુ જે જિલ્લાઓમાં પ્રક્રિયા બાકી છે ત્યાં પણ આગામી ટૂંક સમયમાં જ આ સહાયની રકમ સીધી ડીબીટીના માધ્યમથી તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે. દિવાળી પહેલાં જે નુકસાન થયું હતું તેના કારણે ખેડૂતો આર્થિક ભીંસમાં હતા, પરંતુ હવે આ સહાય મળતા ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. હવે વાત કરીએ બીજા મહત્વના સમાચારની. પાક સહાયની મર્યાદામાં તોતિંગ વધારો, હવે બાવીસ હજાર નહીં પણ ચુમ્માળીસ હજાર મળશે. ખેડૂત મિત્રો, સરકાર દ્વારા માત્ર પૈસા જમા નથી કરવામાં આવ્યા, પરંતુ સહાયના ધોરણોમાં પણ મોટો અને ઐતિહાસિક ફેરફાર કરવામાં આવ્યો છે. આ વાત દરેક ખેડૂત મિત્રે જાણવી ખૂબ જરૂરી છે. પહેલા જે સહાયની મર્યાદા બાવીસ હજાર રૂપિયા હતી તે હવે વધારીને સીધી ચુમ્માલીસ હજાર રૂપિયા કરવામાં આવી હોવાના અહેવાલો મળી રહ્યા છે. આનો સીધો અર્થ એ છે કે જે ખેડૂતોને પાક નુકસાન વધુ થયું છે તેમને હવે બમણી આર્થિક મદદ મળી શકશે. એસડીઆરએફના નિયમો ઉપરાંત રાજ્ય સરકારે તેમાં વધારાની ટોપઅપ રકમ ઉમેરીને આ પેકેજને વધુ મોટું બનાવ્યું છે. આ નિર્ણયથી નાના અને સીમાંત ખેડૂતોને હાલમાં જે રવિ પાકનું વાવેતર ચાલી રહ્યું છે તેના માટે ખાતર, બિયારણ અને દવાનો ખર્ચ કાઢવામાં મોટી રાહત મળશે. ત્રીજા સમાચાર તરફ આગળ વધીએ તો ગુજરાતના ઓગણપચાસ લાખ ખેડૂતો માટે નવસો છ્યાસી કરોડનું જંગી પેકેજ. મિત્રો, ગુજરાત સરકારે રાજ્યના ધરતીપુત્રો માટે ખરા અર્થમાં તિજોરીના દ્વાર ખોલી નાખ્યા છે. તાજા મળતા ઓફિશિયલ આંકડા મુજબ રાજ્યના અંદાજે ઓગણપચાસ લાખ જેટલા ખેડૂતોને આવરી લેતું કુલ નવસો છ્યાસી કરોડ રૂપિયાનું જંગી કૃષિ રાહત પેકેજ અમલમાં મૂકવામાં આવ્યું છે. આ પેકેજ અંતર્ગત અલગ અલગ તબક્કે ખેડૂતોને લાભ આપવામાં આવી રહ્યો છે. ખાસ કરીને અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદને કારણે જે ખેતી પાકોને નુકસાન થયું હતું તેની ભરપાઈ કરવા માટે સરકાર કટિબદ્ધ છે. આ તમામ રકમ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટીના માધ્યમથી સીધી ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવી રહી છે, જેથી કોઈપણ વચેટિયા વગર પૂરેપૂરો લાભ છેલ્લામાં છેલ્લા ખેડૂત સુધી પહોંચી શકે.
ચોથા સમાચારની વાત કરીએ તો નવું ટ્રેક્ટર ખરીદવા સરકાર આપશે સાહીઠ હજાર સુધીની સહાય. ખેતીમાં યાંત્રિકીકરણ વધારવા અને ખેડૂતોને આધુનિક બનાવવા માટે સરકારે આજે Tractor Sahay Yojana અંગે મોટી જાહેરાત કરી છે. નાના અને સીમાંત ખેડૂતો જો નવું ટ્રેક્ટર ખરીદવા માંગતા હોય તો તેમના માટે આ સોનેરી તક છે. ikhedut portal પર જાહેર કરાયેલી વિગતો મુજબ ટ્રેક્ટરના હોર્સ પાવર એટલે કે એચપી મુજબ પિસ્તાલીસ હજારથી લઈને સાહીઠ હજાર સુધીની માતબર સહાય મળવાપાત્ર થશે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ ગ્રામ પંચાયત અથવા ઓનલાઈન પોર્ટલ પર અરજી કરવાની રહેશે. જૂના ટ્રેક્ટર બદલીને નવા લેવા ઈચ્છતા ખેડૂતો માટે આ સુવર્ણ તક છે. આનાથી ખેતીકામ ઝડપી બનશે અને મજૂરી ખર્ચમાં પણ ઘટાડો થશે. અરજી પ્રક્રિયા આજથી જ શરૂ થઈ ચૂકી છે, તો વહેલા તે પહેલાના ધોરણે લાભ લેવા વિનંતી. પાંચમા સમાચાર, આજે ત્રેવીસ ડિસેમ્બર એટલે કે રાષ્ટ્રીય ખેડૂત દિવસની ઉજવણી. મિત્રો, આજનો દિવસ આપણા સૌ ખેડૂતો માટે ગૌરવનો દિવસ છે. આજે ત્રેવીસ ડિસેમ્બરના રોજ સમગ્ર દેશમાં રાષ્ટ્રીય ખેડૂત દિવસ એટલે કે નેશનલ ફાર્મર્સ ડેની ઉજવણી કરવામાં આવી રહી છે. ભારતના પૂર્વ વડાપ્રધાન અને ખેડૂતોના મસીહા ગણાતા ચૌધરી ચરણસિંહજીની જન્મજયંતિ નિમિત્તે આ દિવસ ઉજવાય છે. આજના દિવસે દેશના વિકાસમાં ખેડૂતોના યોગદાનને બિરદાવવા માટે રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. કૃષિ મંડળીઓ અને એપીએમસી માર્કેટ યાર્ડોમાં વિશેષ પૂજન અને સન્માન સમારોહ યોજાયા છે. ખેડૂતોને નવી ટેકનોલોજી અને ખેતી પદ્ધતિઓ વિશે માહિતગાર કરવા માટે કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા માર્ગદર્શન શિબિરો પણ યોજવામાં આવી રહી છે. ટોટલ કિસાન ચેનલ તરફથી તમામ ધરતીપુત્રોને ખેડૂત દિવસની હાર્દિક શુભકામનાઓ. છઠ્ઠા સમાચારમાં નજર કરીએ બજાર ભાવ પર. સફેદ સોનાની ચમક વધી અને કપાસના ભાવમાં રેકોર્ડ બ્રેક તેજી. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના માર્કેટયાર્ડોમાં કપાસની આવક શરૂ થતાની સાથે જ ભાવમાં ભડકો જોવા મળ્યો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં રૂની માંગ વધવાને કારણે આ વર્ષે Kapas Na Bhav રેકોર્ડ સ્તરે પહોંચ્યા છે. આજે અમરેલી, રાજકોટ અને બોટાદ યાર્ડમાં સારી ગુણવત્તાવાળા Kapas Na Bhav વીસ કિલોએ રૂપિયા સોળસોથી અઢારસો સુધી બોલાયા હતા, જે ગત વર્ષની સરખામણીમાં ઘણા ઊંચા છે. વેપારીઓના મતે આગામી દિવસોમાં હજુ પણ ભાવ વધવાની પૂરેપૂરી શક્યતા છે. જે ખેડૂતોએ કપાસનો સંગ્રહ કરી રાખ્યો હતો તેમના માટે વેચાણ કરવાનો આ સુવર્ણ સમય છે. કપાસને ખેડૂતો સફેદ સોનું કહે છે, જે આ વર્ષે સાચા અર્થમાં સાબિત થઈ રહ્યું છે. સાતમા સમાચાર, હવામાનને લઈને કાતિલ ઠંડીની આગાહી અને રવિ પાક પર અસર. હવામાન વિભાગે રાજ્યના ખેડૂતો માટે અગત્યની ચેતવણી જારી કરી છે. રાજ્યમાં આગામી બે દિવસ સુધી શીતલ લહેર એટલે કે કોલ્ડ વેવની અસર વર્તાશે. કચ્છનું નલિયા દસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું છે. ઠંડીનું પ્રમાણ વધવાને કારણે જીરું, ઘઉં અને ચણા જેવા રવિ પાકને મોટો ફાયદો થઈ શકે છે, કારણ કે આ પાકોને ઠંડુ હવામાન માફક આવે છે. જો કે અતિશય ઝાકળ કે હિમ પડવાની સ્થિતિમાં પાકને નુકસાન ન થાય તે માટે ખેડૂતોએ સાવચેતી રાખવી જરૂરી છે. ખેડૂતોને વહેલી સવારે પાકમાં પિયત આપવાની અને જરૂર જણાય તો કૃષિ નિષ્ણાતોની સલાહ મુજબ દવાનો છંટકાવ કરવાની ભલામણ કરવામાં આવે છે. આઠમા સમાચાર, શિયાળામાં તુલસી અને અન્ય છોડની જાળવણી. શિયાળાની કડકડતી ઠંડીમાં માત્ર ખેતરોમાં જ નહીં, પરંતુ ઘર આંગણે વાવેલા તુલસી અને અન્ય નાના છોડ પણ કરમાઈ જતા હોય છે. આ માટે ઠંડીથી બચાવવા એક દેશી ઉપાય તરીકે તુલસીના છોડ ઉપર રાત્રે પાતળું સુતરાઉ કપડું ઢાંકવું જોઈએ અને સવારે સૂર્યપ્રકાશ મળે ત્યારે તેને હટાવી લેવું જોઈએ.
આ ઉપરાંત છોડમાં વધુ પડતું પાણી ના આપવું જોઈએ, કારણ કે ઠંડીમાં ભેજ જલ્દી સુકાતો નથી, જેથી મૂળ સડી શકે છે. લીંબુની છાલનો ભૂક્કો ખાતર તરીકે નાખવાથી પણ છોડ લીલાછમ રહે છે. ખેડૂતોએ પોતાની નર્સરીમાં પણ આ પદ્ધતિ અપનાવીને રોપાઓને બચાવી શકે છે. નવમા સમાચારમાં જોઈએ ખેતીમાં કંઈક નવું, પાઇનેપલની ખેતી અને ઘરે બેઠા ખેતી કરવાની નવી પદ્ધતિ. સામાન્ય રીતે પાઇનેપલ એટલે કે અનાનસની ખેતી આપણે ત્યાં ઓછી જોવા મળે છે, પરંતુ હવે નવી પદ્ધતિથી ખેડૂતો ઘરે અને નાના ખેતરોમાં પણ પાઇનેપલ ઉગાડી શકે છે. નિષ્ણાતોના મતે પાઇનેપલના ક્રાઉન એટલે કે ઉપરનો ભાગ હોય તેને યોગ્ય રીતે રોપીને અને માવજત કરીને સારું ઉત્પાદન મેળવી શકાય છે. આ માટે વિશેષ આબોહવા ઊભી કરવાની અને જમીનની ફળદ્રુપતા જાળવવાની જરૂર પડે છે. બાગાયતી ખેતીમાં રસ ધરાવતા ખેડૂતો માટે આ એક આવકનો નવો અને ઉત્તમ સ્ત્રોત છે. દસમા અને આજના બુલેટિનના સૌથી મોટા ધડાકા સમાન સમાચાર, ખેડૂતોનું દેવું માફ, સરકારની હાઈ પાવર કમિટીની રચના. મિત્રો, આજના બુલેટિનના છેલ્લા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ. રાજ્યના લાખો દેવાદાર ખેડૂતો માટે ગાંધીનગરથી આશાનું કિરણ જાગ્યું છે. વિશ્વસનીય સ્ત્રોતો દ્વારા મળતી માહિતી મુજબ આગામી વર્ષની શરૂઆતમાં સરકાર ખેડૂતોના દેવા માફી અંગે મોટો નિર્ણય લઈ શકે છે, તેની જોરશોરથી ચર્ચા ચાલી રહી છે. આ માટે એક ઉચ્ચ સ્તરીય હાઈ પાવર કમિટીની રચના કરવામાં આવી હોવાની જોરશોરથી ચર્ચા ચાલી રહી છે. આ કમિટી એક લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ લેનાર ખેડૂતોની યાદી તૈયાર કરી રહી છે. જો આ નિર્ણય અમલમાં આવશે તો દુષ્કાળ અને પાક નિષ્ફળતાનો સામનો કરી રહેલા નાના અને સીમાંત ખેડૂતોને નવું જીવન મળશે. બેંકો પાસેથી ડેટા મંગાવવાની કામગીરી પણ શરૂ થઈ ગઈ છે. ખેડૂતોએ આ અંગેની સત્તાવાર જાહેરાત માટે થોડી રાહ જોવી પડશે, પણ આ સમાચાર ખૂબ જ મોટા છે. તો મિત્રો, આ હતા આજના ટોપ ટેન ખેડૂત સમાચાર. આશા રાખું છું કે આ માહિતી તમને ખૂબ જ ઉપયોગી થશે. આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને હા, આ વિડીયોને લાઇક કરી તમારા દરેક વોટ્સએપ ગ્રુપમાં શેર કરજો, જેથી બીજા ખેડૂત મિત્રો પણ આ માહિતી જાણી શકે. આપણી ચેનલ ટોટલ કિસાનને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં નવી અને સચોટ માહિતી સાથે. ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય. ધન્યવાદ.